નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ અગત્યના સૌથી મોટા સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતશાહ ગુજરાતમાં ચાલુ ભાજપની સભામાંથી આપ્યું રાજીનામું. દેશના પીએમ નરેન્દ્ર મોદી અને ગુજરાતને મોટો ફટકો. ગુજરાતમાં આંદોલનને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાને કર્યું ટ્વીટ. રામનવમીના અવસર પર પીએમ મોદી એક્સ પર લખ્યું કે આ પહેલી રામનવમી છે જ્યારે અયોધ્યાના ભવ્ય અને દિવ્ય રામ મંદિરમાં આપણા રામલલ્લા બિરાજમાન થઈ ચૂક્યા છે. આજે રામનવમીના આ ઉત્સવમાં અયોધ્યામાં ભારે આનંદ છે. 5 સદીની રાહ જોયા બાદ આજે અયોધ્યામાં આ રામનવમી ઉજવવાનું સૌભાગ્ય મળ્યું છે. આ દેશવાસીઓની આટલા વર્ષોની કઠોર તપસ્યા, ત્યાગ અને બલિદાનનું પરિણામ છે. આગળના મહત્વના સમાચાર. છેલ્લા 24 દિવસથી ચાલી રહેલા ક્ષત્રિય સમાજના વિરોધનો અંત લાવવા ગઈકાલે સીએમ હાઉસ ખાતે રાત્રે 2 વાગ્યા સુધી ચાલેલી બેઠક પણ નિષ્ફળ રહી છે. બેઠક બાદ પ્રવક્તાએ કહ્યું, રૂપાલા બાબતે કોઈ સમાધાન નહીં થાય. 19 તારીખ સુધીમાં રૂપાલા ફોર્મ પરત નહીં ખેંચે તો આંદોલન પાર્ટ 2 શરૂ થશે. રૂપાલાએ આજે ફોર્મ ભરી દીધું છે. ભાજપે પાર્ટ 2 શરૂ થાય તે પહેલા ડેમેજ કંટ્રોલમાં કેટલું સફળ રહે તે હવે જોવાનું જ રહ્યું. એટલું જ નહીં મિત્રો, તમને વધારામાં જણાવી દે કે શક્તિસિંહ ગોહિલે રૂપાલા પર પ્રહાર કરતા કહ્યું કે પસ્તાવા સાથે દિલથી માફી માંગે તો સૌ કોઈને માફી કરે, પરંતુ અહંકારથી માફીનું નાટક કરે તે કોઈ માફી ન કરી શકે. તેમણે કહ્યું હતું, હું જે બોલું છું તે ક્યારેય માફી નથી માંગતો, પરંતુ મારા પક્ષને નુકસાન થઈ રહ્યું છે એટલે હું માફી માંગુ છું. દલિત સમાજના કાર્યકર્તા વિશે કહ્યું કે તે કોઈને કામનો નહોતો. તેણે રોટી બેટીનું નિવેદન આપી તમામ સમાજનું અપમાન કર્યું છે. આગળના પ્રાપ્ત થતા સમાચાર મુજબ રૂપાલા સામે આંદોલન 2ના તબક્કાની જાહેરાત. સીએમ સાથેની ક્ષત્રિય સમાજના આગેવાનોની બેઠક નિષ્ફળ ગઈ છે, તો પુરુષોત્તમ રૂપાલાએ પણ રાજકોટ બેઠક પરથી ઉમેદવારી ફોર્મ ભરી દીધું છે. આવી સ્થિતિમાં રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિયો શાંત થયા નથી. ક્ષત્રિયોએ અમદાવાદમાં આંદોલનના બીજા તબક્કાની જાહેરાત કરી છે. રાજપૂત આંદોલન સંકલન સમિતિએ રૂપાલાને ઉમેદવારી પાછી ન ખેંચાય તો ક્ષત્રિયો ભાજપની વિરુદ્ધ મતદાન કરશે તેવી જાહેરાત કરી હતી. આગળના મહત્વના સમાચાર અને ગુજરાતમાં કોંગ્રેસને મોટો ફટકો. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને એક પછી એક નવા ફટકા પડી રહ્યા છે. ગુજરાતના કોંગ્રેસમાં ભંગાણ બંધ થવાનું નામ જ નથી લઈ રહ્યું. કલોલમાં ફરી એકવાર કોંગ્રેસમાં ગાબડું પડ્યું છે. કલોલ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ, વોર્ડ નંબર 11ના કાઉન્સિલર તેમજ પૂર્વ વિરોધ પક્ષના નેતા સહિત 100થી 50 વધુ કાર્યકર્તાઓ કોંગ્રેસ છોડી અને કેસરિયા ધારણ કરી ભાજપનો હાથ પકડ્યો છે. દિવસે ને દિવસે કોંગ્રેસમાં હવે ભંગાણ થઈ રહ્યું છે. આગળના મોટા સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદ પહોંચી ચૂક્યા છે. ટૂંક સમયમાં તેઓ મધ્યસ્થ કાર્યાલય ખાતે બેઠક યોજશે. અમિત શાહ 19 તારીખે ગાંધીનગર લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરશે. આવતીકાલે એટલે કે 18 તારીખે લોકસભા ક્ષેત્રના વિવિધ ભાગોમાં તેઓ રોડ શો યોજવાના છે. સાણંદ, કલોલ, સાબરમતી, ઘાટલોડિયા, નારાયણપુરામાં ભવ્ય રોડ શો યોજશે અને સાંજે વેજલપુરમાં જનસભાને સંબોધન કરશે. તૈયારીને આખરી ઓપ પણ અપાયો છે.
સૌથી મહત્વના સમાચાર અને ભાજપના ઉમેદવારની સભામાં હોબાળો. ભાવનગરમાં ક્ષત્રિય સમાજ રૂપાલાનો વિરોધ નોંધાવ્યો હતો. ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયાની સભામાં ક્ષત્રિય સમાજના યુવાનોએ હાથમાં કાળા વાવટા લઈને વિરોધ કર્યો હતો. માંડવિયાની સ્પીચ ચાલુ હતી એ સમયે ક્ષત્રિય સમાજના યુવાનો પહોંચ્યા હતા અને હોબાળો કર્યો. ચાલુ સ્પીચ દરમિયાન ક્ષત્રિય યુવાનો આપી હોબાળો કરતા તળાજા ભાજપના યુવા મોરચાના ઉપાધ્યક્ષ રવિરાજસિંહ કાળા કપડાં પહેરી 200 કાર્યકર્તાઓ રાજીનામું આપ્યું હતું.